તાજેતરમાં ગુજરાત સમાચારની અંદર આ ફોટો પબ્લિશ કરવામાં આવેલો હતો. આ ફોટો જે છે એ સન ટેમ્પલ એટલે કે સૂર્ય મંદિરનો છે. આપણે એક રીતે જોઈએ તો ભારતની અંદર ઘણા બધા સૂર્ય મંદિર આવેલા છે, જેમ કે ઓડિશાનું કોણાર્કનું સૂર્ય મંદિર, મુલતાન, દસપુર, કુરુક્ષેત્ર, પટણા, ઘણી બધી જગ્યાએ સૂર્ય મંદિર આવેલા છે. આપણે વાત કરીએ જમ્મુ કાશ્મીરની અંદર પણ માર્તંડ માર્તંડ દેવનું સૂર્ય મંદિર આવેલું છે. જમ્મુ કાશ્મીરનું માર્તંડ દેવનું સૂર્ય મંદિર, એની ઉપર તો જીપીએસસીમાં બે ત્રણ વાર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. પરંતુ આ બધામાં સૌથી ફેમસ હોય તો એ કોણાર્કનું સૂર્ય મંદિર કે જે ઓડિશામાં આવેલું છે અને મોઢેરાનું સૂર્ય મંદિર કે જે મહેસાણામાં આવેલું છે. આ વિશ્વ વિશ્વ પ્રખ્યાત છે. જમ્મુ કાશ્મીરનું માર્તંડ દેવનું સૂર્ય મંદિર એ પણ ફેમસ છે. આપણે ગુજરાતનું મહેસાણાના મહેસાણાનું જે સૂર્ય મંદિર જે છે, મોઢેરાનું સૂર્ય મંદિર, એની વાત કરીએ તો મોઢેરાને થોડા સમય પહેલાં તમને ખ્યાલ હશે કે એને હંડ્રેડ પર્સન્ટ રિન્યુએબલ એનર્જી, સૌર ઉર્જાથી ચાલતું ગામ પણ ઘોષિત કરવામાં આવેલું હતું. તો પહેલાં તો આજે મોઢેરાનું સૂર્ય મંદિર જે છે એ આખે આખું એક કોમ્પ્લેક્સ છે, સોલ સૂર્ય મંદિરનો એક આખો કોમ્પ્લેક્સ છે. તો આજે કોમ્પ્લેક્સ એટલે કે સંકુલ, તો આની અંદર મુખ્યત્વે ત્રણ ભાગોનો સમાવેશ થાય છે. આ ત્રણ ભાગ કયા એ તમને ખબર હોવી જોઈએ. તો આ તો જે છે એ મેઇન મંદિર છે, મેઇન મંદિર કે જેની અંદર ગર્ભગૃહને એ બધું આવેલું હોય છે. તો પહેલાં પહેલો ભાગ જે છે કયો? તો કે મેઇન મેઇન મંદિર, ગર્ભગૃહવાળો જે મેઇન મંદિર, એને અમુક વાર ગૂઢ મંડપ પણ કહેવામાં આવે છે, ગૂઢ મંડપ. બીજો જે છે એ આ એની આગળનો ભાગ જે છે, આગળનો ભાગ, એનું નામ શું છે? તો એનું નામ જે છે એ આ લોકોએ આપેલું છે તીર્થ મંડપ અથવા સભા મંડપ, તીર્થ મંડપ અથવા સભા મંડપ. આને પિલ્લર હોલ પણ કહેવામાં આવે છે, પ્લિયર પિલ્લર હોલ અથવા પ્રેયર હોલ પણ કહેવામાં આવે છે, પ્રાર્થના માટેની બધા માટે જે વપરાતો હોય. અને ત્રીજા નંબરનું જે છે એ આવડું આ કુંડ એટલે કે જળાશય, જે સૂર્યકુંડ આવેલો છે, એને સૂર્યકુંડ નામ આપેલું છે. તો તમને આના ત્રણ જે ઇન શોર્ટ એટલી ખબર હોવી જોઈએ કે મોઢેરાનું સૂર્ય મંદિર એ આખે આખું એક કોમ્પ્લેક્સ, એક સંકુલ છે અને એની અંદર જે છે એ એના ત્રણ ભાગ છે. પહેલું તો એનું જે ગર્ભગૃહ ગર્ભગૃહ જે છે એ ગર્ભગૃહ ધરાવતું જે મેઇન હોલ જે છે, મેઇન હોલ એ એટલે જેનું આ લોકોએ નામ આપેલું છે ગૂઢ મંડપ. બીજું તીર્થ મંડપ અથવા સભા મંડપ કે જેને પિલ્લર હોલ અથવા પ્રેયર હોલ અથવા મંડપ પણ કહેવામાં આવે છે. અને ત્રીજા નંબરનું કુંડ એટલે કે જળાશય. બીજી આપણે વાત કરીએ તો આ બધાની અંદર ઘણી બધી જટિલ કારીગરીવાળા થાંભલાઓ પણ આવેલા છે કે જેને પિલર્ડ ઇનક્રેવ ઇનગ્રેવડ પિલ્લર કહેવામાં આવે છે. અને બીજું આ કે જે કુંડ જે છે, સૂર્યકુંડ, આ જે દેખાય છે પાણીથી ભરેલું, એની અંદર પણ તળિયે અને બીજી આજુબાજુમાં ઘણા બધા જે નાના નાના મંદિરોને એ બધા જે છે એ આવેલા છે. થોડા સમય પહેલાં આપણે વાત કરીએ તો યોગ, વિશ્વ યોગ દિવસ હતો ત્યારે આખા મંદિરની અંદર યોગ સપ્તાહનું યોગ માટેનું આયોજન ને એ બધું પણ કરવામાં આવેલું હતું. તો વારંવાર આવા પ્રશ્ન પૂછાતા હોય છે.